નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમસ્ત ઝાલાવાડ ક્ષત્રિય સમાજ દ્વારા ધ્રાંગધ્રા ખાતે હરપાલદેવ દાદાનો નવસો ને ઓગણસાઠમો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. હરપાલદેવ દાદાના જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. કહેવાય છે કે હરપાલદેવ દાદાની શક્તિઓ એટલી બધી હતી કે એક જ રાત્રિએ બે હજાર ત્રણસો ગામના તોરણ બાંધ્યા હતા, જેમાં ઈસવીસન અગિયારસો નેવુંમાં પ્રથમ તોરણ પાટડીમાં બાંધ્યું અને છેલ્લું તોરણ દીઘડિયા બાંધ્યું અને એક રાત્રે બે હજાર ત્રણસો ગામમાં તોરણ બાંધ્યા. એમાંથી પાંચસો ગામ હરપાલદેવ દાદાએ ધર્મના બેન બનાવેલ રાણીને કાપડા ભેટ આપ્યા અને પોતાની રાજગાદી પાટડીમાં સ્થાપી. ઝાલાવાડના ઝાલાવંશના કુલપિતા તરીકે પૂજાતા હરપાલસિંહ દાદાનો નવસો ઓગણસાઠમો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં ધ્રાંગધ્રાના ગ્રીન ચોક ખાતે આવેલા હરપાલસિંહ દાદાના સાનિધ્યમાં ઝાલા પરિવાર દ્વારા કુલપિતા હરપાલસિંહ દાદાના જન્મોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય સહિત મહાઆરતી, મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના તમામ ઝાલા વંશના ઝાલા વંશીય ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. દાદાના સાનિધ્યમાં આરતીની સાથે પ્રાર્થના કરવામાં આવી હતી. ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો, હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ ધ્રાંગધ્રાના મહારાજા સિદ્ધરાજસિંહ તથા મહારાણીજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. હરપાલસિંહ દાદાના સાનિધ્યમાં ધ્રાંગધ્રાના મહારાજા તથા મહારાણીજીના વરદ હસ્તે મહાઆરતી ઉતારવામાં આવી હતી.
જય માતાજી. સર્વે ઝાલાવાડ ભાઈઓને જય માતાજી. આજ રોજ હરપાલ દાદાનો નવસો ઓગણસાઠમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ તરફથી આ ઉજવણી કરવામાં આવે છે અને હળવદ ધ્રાંગધ્રા રાજપૂત સમાજ એનો યજમાન છે. હું હળવદ ધ્રાંગધ્રા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે આવેલ સૌ ભાઈઓનો આભાર માનું છું અને આવી જ રીતે ઉત્તરોત્તર દર વર્ષે વધુમાં વધુ સંખ્યામાં દરેક ગામમાંથી ભાઈઓ અહીંયા આવે અને આ જન્મોત્સવ ઉજવે એવી હું આશા રાખું છું. જય માતાજી.
જય ઝાલાવાડ, જય પરદાદા, જય શક્તિમાં. હું ડૉક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ. આજે ધ્રાંગધ્રા ખાતે નવસો ને ઓગણસાઠમો હરપાલ દાદાનો જન્મોત્સવ છે. આ જન્મોત્સવ નિમિત્તે આજે અમારા ધ્રાંગધ્રાના મહારાજા સાહેબ સિદ્ધરાજસિંહજી તથા મહારાણી સાહેબા આજે આરતી માટે પણ પધાર્યા હતા અને અહીંયા કણે ખૂબ જ બહોળી સંખ્યામાં ઝાલાવાડમાંથી દૂર દૂરથી બધાય ઝાલાવાડ અને ઝાલાવાડ વાસીઓ પધાર્યા હતા. ખૂબ સરસ રીતે બધાએ જન્મદિવસ સાથે આરતીનો પ્રસાદી લીધી બધાએ અને બધાએ ખૂબ ખૂબ શુભેચ્છા મેળવી છે. માત્ર ને માત્ર સંદેશો ઝાલાવાડ ક્ષત્રિય સમાજ તરફથી કે જે ક્ષત્રિય સમાજ છે એ દરેક સમાજને સાથે રહેતો સમાજ છે અને અમારા હરપાલ દાદાને શક્તિમાં જ્યારે ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા હતા ત્યારે એમને માત્ર ને માત્ર દરેક સમાજને હિતમાં રાખીને બાંધ્યા હતા અને આજે એ ઝાલાવાડ વસેલું છે. એ ઝાલાવાડમાં રહેતા દરેક ઝાલાવાડીઓ સુખી થાય, સંપન્ન થાય એને ધ્યાનમાં રાખીને આ દર વર્ષે એમનો જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે. ફરી એકવાર બધાએ આખા ઝાલાવાડમાંથી પધાર્યા એ એ બદલ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ વતી બધાનો હું આભાર માનું છું. જય ઝાલાવાડ.